નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ન્યૂ સમા વિસ્તારના સરસ્વતી નગરમાં યોગ અભિયાનના ભાગરૂપે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બ્રહ્મકુમારીના સંયુક્ત ઉપક્રમે યોગ શિબિર યોજાઈ હતી. યોગના અમૃતકાળના અનુસંધાનમાં હર ઘર યોગ, હર ગામ યોગ અભિયાન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરાના ન્યૂ સમા વિસ્તારના સરસ્વતી નગરમાં યોગ અભિયાનના ભાગરૂપે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બ્રહ્મકુમારીના સંયુક્ત ઉપક્રમે યોગ અને ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બીકે રીતેનભાઈ અને તેમની ટીમ દ્વારા 3 દિવસની યોગ અને ધ્યાન શિબિર યોજાઈ હતી. બીકે કપિલા દીદી, બીકે જાનકી દીદી, યોગાચાર્ય દુષ્યંતભાઈ મોદી, નયનાબેન મોદી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પૂર્વ વિભાગ કોઓર્ડિનેટર સુનિલ પટેલ દ્વારા યોગ, રાજયોગ અને નવી ભોજન પ્રથાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 2ના કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલા અને વર્ષાબેન વ્યાસે ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કર્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર ડોક્ટર જૈનાબેન પાઠકે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. સંગીતમય ભાવનાત્મક ગીતો સાથે ઉત્સાહપૂર્વક યોગની ક્રિયાઓ કરીને સાધકો આનંદિત થયા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.